નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું તમારી સાથે આખા ગુવારના શાકની રેસીપી શેર કરીશ. આ શાક એટલું તો tasty બનશે કે તમને વારંવાર બનાવવાનું મન થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ માટે ખાંડણીયામાં મેં લીધી છે ચાર લસણની કળીઓ. લસણની કળીઓ થોડીક મોટી છે તો તમારે એ પ્રમાણે લસણ લેવાનું. લસણથી શાકનો ટેસ્ટ ખૂબ જ વધારે આવશે, તો થોડુંક વધારે પડતું લસણ આ શાકમાં નાખવાનું. હવે વન ફોર્થ ટીસ્પૂન આપણે તેમાં અજમો નાખી દઈશું. તો અજમો છે તે મસળીને નાખવાનો. હવે વન ફોર્થ ટીસ્પૂન હળદર, એક ચમચી આપણે લાલ મરચું પાવડર નાખી દઈશું. સાથે સાથે તેમાં એકથી દોઢ ચમચી આપણે ધાણા જીરાનો ભૂક્કો નાખી દેવાનો છે અને સાથે સાથે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુઓને આપણે ખાંડી લેવાની છે. તો સરસ મજાનો મસાલો બની અને આપણો તૈયાર થઈ ગયો છે. આ મસાલાથી આપણું શાક છે તે ખૂબ જ tasty બનશે. તમે આ મસાલાને મિક્સરમાં પણ પીસી શકો છો, પણ આ રીતે ખાંડવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ વધી જશે. હવે ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે આ. તો હવે ગુવાર મેં જાડો લીધો છે. આખા ગુવારનું શાક બનાવીએ ત્યારે જાડો ગુવાર પસંદ કરવાનો. હવે સરસ મજાનો ગુવાર અહીંયા મેં ધોઈ નાખ્યો છે અને આગળ અને પાછળનો ભાગ તેનો કાપીને રાખી દીધો છે. હવે ગુવાર તૈયાર છે શાક બનાવવા માટે. તો આપણે કુકરમાં બનાવવાનો છે. તો કુકરમાં મેં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધું છે. તેલ સરસ મજાનું ગરમ થઈ જાય એટલે અડધી ચમચી આપણે રાઈ નાખી દઈશું, અડધી ચમચી આપણે જીરું નાખી દઈશું. હવે આપણે ગુવાર તેમાં નાખવાનો છે. તો ગુવાર નખાઈ ગયા પછી બેથી ત્રણ મિનિટ માટે તેને સરસ રીતે ચલાવવાનો છે તેલમાં. તો આ સ્ટેપ ખૂબ જ મહત્ત્વનું છે. ગુવારને ત્રણથી ચાર મિનિટ તેલમાં ચલાવવાથી શાક છે તે ખૂબ જ tasty સ્વાદિષ્ટ બનશે. હવે આપણે જે ચટણી બનાવી હતી તેમાં થોડુંક પાણી નાખી, પાણી સાથે સરસ મિક્સ કરી અને ગુવારના શાકમાં નાખી દેવાનું છે. ગુવારના શાકમાં નખાઈ ગયા પછી આપણે તેમાં થોડુંક લાલ મરચું પાવડર નાખી દઈશું, તેમજ તેમાં એકથી બે સમારેલા નાના સમારેલા ટમેટાં નાખી દઈશું. ટમેટાં નાખવાથી આ શાકનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવશે. તો હવે આ બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને કુકરના ઢાંકણને બંધ કરી દેવાનું છે. ત્રણથી ચાર સીટીમાં ગુવારનું શાક બની અને તૈયાર થઈ જશે. કુકરનું પ્રેશર રિલીઝ થાય પછી કુકરને ખોલી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું શાક. તો અહીં આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. ચેક કરી લેવાનું કે ગુવાર છે તે સરસ મજાનો પોચો સરસ રીતે બફાઈ ગયો છે કે નહીં. તો અહીંયા સરસ ગુવાર બફાઈ ગયો છે. હવે આ શાકને તમે બાજરાના રોટલા હારે ખાઓ તો ખૂબ જ મજા આવે. ભાખરી સાથે પણ ખાઈ શકાય છે. હવે તેને ડીશમાં સર્વ કરી લઈએ.
તો એકદમ સરસ મજાનું આખા ગુવારનું શાક બની અને તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તમને જો મારી આ રેસીપી ગમે ને તો તમે મારી ચેનલને લાઇક અને શેર કરજો, સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.